નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં દોસ્તે દોસ્તનું ફુલેકું ફેરવી નાખ્યું. ધંધામાં એક મિત્રએ બીજા મિત્ર પાસેથી 1 કરોડ 6 લાખ લઈ છેતરપિંડી કરી તેવી ફરિયાદ નોંધાઈ. એક જ જ્ઞાતિ, કોલેજમાં સાથે અભ્યાસ અને વર્ષોથી કૌટુંબિક મિત્રતાના સંબંધ હોવાથી યુવા વેપારીએ સુરતમાં બિલ્ડર્સ પેઢીના ઘરના પ્રોજેક્ટમાં ટાઇલ્સ અને વાયરિંગનો ઓર્ડર મેળવી નફાની લાલચ આપીને મિત્રએ જ રૂપિયા 1 કરોડ 6 લાખ 45 હજારની ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આ અંગે ભુજના માર્કેટ યાર્ડમાં અરિહંત ટ્રેડર્સના નામે ખોળ, ભૂસા, પશુ આહારનો ધંધો કરતા યુવા વેપારી અંકિત ધનસુખલાલ શેઠે નોંધાવેલી ફરિયાદ મુજબ તે તથા તેનો આરોપી મિત્ર દર્શિત પ્રભુલાલ મહેતા, રહે ન્યૂ સ્ટેશન રોડ, bhuj, હાલે બરોડા, અમે બંને 2003માં કોલેજમાં સાથે અભ્યાસ કરતા હતા અને એક જ જ્ઞાતિ તથા સાથે અભ્યાસ કર્યો હોવાથી વર્ષોથી કૌટુંબિક તેમજ મિત્રતાના સંબંધો હતા. દર્શિત અભ્યાસ પૂર્ણ કરી દુબઈ નોકરી અર્થે ગયો હતો અને અમે સંપર્કમાં હતા. 2023ના ઓક્ટોબર માસમાં મિત્રએ દર્શિત ફરિયાદીની દુકાને આવીને જણાવ્યું કે તે સુરતમાં રેસ ટાઇલ્સની કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી કરે છે. સુરતમાં એસ્કોન રિયાલિટી નામની પેઢીએ નવો પ્રોજેક્ટ સૂર્યા સિગ્નેચર બહાર પાડ્યો છે, જેમાં ઘર બનાવી વેચાણ કરવાના છે. આ પ્રોજેક્ટમાં ટાઇલ્સ અને ઘરના વાયરિંગનો ઓર્ડર મળે એમ છે. તને રૂપિયા કમાવવા હોય તો રકમની સગવડ કરવી પડશે, બાદમાં બંને નફો વહેંચી લેશું. આમ ફરિયાદી અંકિતે મિત્ર દર્શિત ઉપર વિશ્વાસ મૂકી દર્શિતના ભાઈ નીરવના બેંક ખાતામાં વર્ષ 2023 અને 24 દરમિયાન અલગ અલગ ટ્રાન્ઝેક્શનથી કુલ રૂપિયા 1 કરોડ 6 લાખ 45 હજાર નાખ્યા હતા અને નફા પેટે નીરવે પણ અંકિતના ખાતામાં અલગ અલગ ટ્રાન્ઝેક્શનથી કુલ રૂપિયા 17,12,500 જમા કરાવ્યા હતા, જેમાં છેલ્લે 25/10/2024ના નફાની રકમ જમા કરાવી હતી. આ બાદ કોઈ રકમ જમા કરાવી ન હતી. દર્શિત સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેણે જણાવ્યું કે આપણે જે બિલ્ડર સાથે કામ કરતા હતા તેનું કૌભાંડ નીકળતા તે અંડરગ્રાઉન્ડ થઈ ગયો છે. થોડો સમય રાહ જો, તારી રકમ હું પરત ચૂકવી આપીશ. આ બાદ કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. નંબરો પણ સ્વિચ ઓફ આવતા હતા. અન્ય મિત્ર સાથે ફરિયાદી રૂબરૂ સુરત જાય ત્યારે પણ ઘરે દર્શિત મળ્યો ન હતો. આમ દર્શિત ફરિયાદીના રૂપિયા 1 કરોડ 6 લાખ 45 હજાર પરત ન આપી તેની સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી તજવીજ આદરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.